Bharuch લોકસભા બેઠક ઉપર વધુ મતદાન થાય તે માટે જનજાગૃતિના કાર્યક્રમોના ભાગરૂપે આજે વહીવટી તંત્ર દ્વારા વ્યંઢળ સમાજ થકી લોકોને ઘરે જઈને મતદાન કરવાની અપીલ કરવામાં આવી છે.
જય માતાજી.
જય માતાજી. ભૂલા પડ્યા કે શું? આ ઘરમાં તો કોઈ પ્રસંગ નથી.
ઘરમાં નહીં, આ ભારત દેશનો પ્રસંગ છે, લોકશાહીનો પ્રસંગ છે. અમે તમારી પાસે પૈસા માંગવા નહીં, પણ એક વચન માંગવા આવ્યા છીએ. તમે અમને વચન આપો કે હું મારો કિંમતી ને પવિત્ર વોટ જરૂર આપીશ.
ચોક્કસ, હું આપને વચન આપું છું કે હું જરૂર વોટ આપીશ. તમે પણ તમારો વોટ Vote for sure.
તમે પણ તમારો વોટ આપો.
લોકસભાની ચૂંટણી માટે મતદાન અંગે જાગૃતિ માટે Bharuch વ્યંઢળ સમાજ સક્રિય બન્યું છે. મતદાન જાગૃતિ માટે રીલ બનાવી ઘરે ઘરે ફરી મતદાન માટે લોકોને અપીલ કરી રહ્યા છે. આગામી લોકસભાની ચૂંટણીની તૈયારીમાં તંત્ર પૂરજોશમાં કામગીરી કરી રહ્યું છે, ત્યારે મતદાનની ટકાવારી ઊંચી જાય તે માટે મતદાન જાગૃતિ અભિયાન પણ તંત્ર દ્વારા વિવિધ સંસ્થાઓના સહયોગથી હાથ ધરવામાં આવી રહ્યું છે. મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત ભરૂચનો વ્યંઢળ સમાજ પણ આગળ આવ્યો છે, જેઓ આજના સોશિયલ મીડિયાના જમાનામાં યુગમાં રીલ બનાવી તેમજ ઘરે ઘરે ફરીને મતદાન અવશ્ય કરી યોગ્ય વ્યક્તિને ચૂંટવા માટે અપીલ કરી રહ્યા છે. વ્યંઢળ સમાજના મતદાન જાગૃતિના પ્રયાસને દીપ કુંવરબાએ વર્ણવી ચૂંટણી મહાપર્વમાં મતદાન માટે અપીલ કરી છે. મતદાન જાગૃતિના આ અભિયાનમાં વ્યંઢળ સમાજના આ પ્રયાસમાં Bharuch જિલ્લા શિક્ષણ અધિકારીએ શ્રવણ સ્કૂલ સહિત અન્ય સ્કૂલોને મતદાન જાગૃતિ માટે વિશેષ આયોજન કરવા અનુરોધ કર્યો હતો. જિલ્લા શિક્ષણ અધિકારીની અપીલને શ્રવણ સ્કૂલના સંચાલક અને જાણીતા કલાકાર વૈભવ બીનીવાલાએ તેમના કલા જગતના અનુભવના આધારે વ્યંઢળ સમાજ મતદાન માટે અપીલ કરે તે યોગ્ય લાગ્યું, કારણ કે આપણા ઘરે પણ પ્રસંગ હોય ત્યારે તેઓનું આગમન થતું હોય છે, તો આ તો સમગ્ર રાષ્ટ્રનો મહાપર્વ છે, ત્યારે તેઓ મતદાનની અપીલ કરે તો વધુને વધુ લોકો સુધી પહોંચશે તેમ તેઓને લાગ્યું હતું. ભરૂચના વ્યંઢળ સમાજની મતદાન જાગૃતિની રીલ સોશિયલ મીડિયામાં મૂકતા સારો એવો પ્રતિસાદ મળ્યો છે. વ્યંઢળ સમાજ આ પ્રયાસમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર તુષાર સુમેરાએ પણ પ્રશંસા કરી મતદાન જાગૃતિ માટે વિવિધ સંસ્થાઓનો મળી રહેલ સહકાર બદલ આભાર વ્યક્ત કરી વિવિધ સામાજિક સંસ્થાઓ આ માટે આગળ આવી રહ્યા હોવાનું જણાવી આ અઢારમી લોકસભાની ચૂંટણી હોય, અઢાર વર્ષ પુખ્ત થવાની ઉંમર પણ છે અને આ જ ઉંમરે પ્રથમ વખત મતદાન કરવાનો હક પ્રાપ્ત થાય છે, ત્યારે આ વખતે ચૂંટણીના મહાપર્વમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે તેઓએ મતદારોને અપીલ કરી હતી. આગામી લોકસભાની ચૂંટણીમાં તંત્ર અને વિવિધ સંસ્થા સંગઠનો દ્વારા મતદાન જાગૃતિ માટે વિશેષ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, ત્યારે દરેક નાગરિક પણ પોતાની મતદાર તરીકેની ફરજ અદા કરી લોકશાહીના મહાપર્વમાં યોગદાન આપે તે જરૂરી છે.
આપ જાણો છો તેમ લોકસભા સામાન્ય ચૂંટણીઓ બે હજાર ચોવીસની કાર્યવાહી શરૂ થઈ ચૂકી છે.
અને લોકો વધારેમાં વધારે મતદાન કરે તેવો જિલ્લા વહીવટીતંત્ર તરફથી, ઇલેક્શન ટીમ તરફથી ખૂબ અમારો પ્રયત્ન રહેલો છે અને અમારી સાથે વોલેન્ટરીલી પણ બધા જોડાઈ રહ્યા છે. આપને જણાવું, અઢારમી લોકસભાનું આ ઇલેક્શન છે અને અઢારનો આંકડો ચૂંટણી માટે પણ એક મહત્વનો છે કે અઢાર વર્ષે એલિજિબલ થાય વોટર્સ. અને અઢાર વર્ષને આપણે એક સોસાયટીમાં પણ બહુ મહત્વના માનીએ છીએ કે અઢાર વર્ષે આપણે પુખ્ત થઈએ છીએ. તો અઢારના આ ઇલેક્શનને આપણે ખૂબ સારા ઉત્સવની જેમ ઉજવીએ, એમાં અમને થર્ડ જેન્ડરથી લઈ અને એક તમામ સેક્શન ઓફ સોસાયટી તરફથી અમને ખૂબ અત્યારે સપોર્ટ મળી રહ્યો છે અને ખૂબ અમને આ વોટિંગના પર્વને આગળ વધારવાનું અને લોકોને વોટ કરવા અપીલ કરવાનું કામ થઈ રહ્યું છે. આપ હમણાં જ જોયું કે થર્ડ જેન્ડર્સ પોતે એક ગ્રુપ તરીકે એમને પ્રયત્ન કરી રહ્યા છે. થોડા સમયથી દિવ્યાંગજન પણ એ બાબતમાં જોડાયા છે અમારી સાથે અને અમે સમાજના આવા અલગ અલગ સેક્શન, અમે યુવાનોની પણ ટીમ બનાવવા માંગીએ છીએ. અને આપણા જિલ્લામાં આ અઢારમી લોકસભાનું પર્વ છે, ખૂબ સારું આ ચૂંટણીનું, અઢારમી લોકસભાની ચૂંટણીનું જે પર્વ છે ખૂબ સારી રીતે ઉજવાય એવો એક પ્રયત્ન થઈ રહ્યો છે. અમે મીડિયાની ટીમનો પણ અમે અપીલ કરીએ છીએ કે ચાલો આપણા જિલ્લામાં એવું એક એક મેજર એરિયા નક્કી કરી કે જે મેક્સિમમ મતદાન આપણે કરીશું. આપણે આખા જિલ્લાને અંદર તમામ મતદારો સુધી જઈએ, એમને અપીલ કરીએ અને એક સારા મતદાનના ફિગર સુધી જઈએ. Thank you.
અ, આ વોટર અવેરનેસ માટે જે રીલ્સ બનાવી છે એમાં અ, જે ભરૂચના ડીઈઓ મેડમ છે એમણે અમારો સંપર્ક કર્યો હતો અને એક એવો વિચાર હતો કે પોસ્ટર મેકિંગ છે, રંગોળી છે, આ બધું સ્કૂલોમાં આ બધી પ્રવૃત્તિ થતી જ હોય છે રેગ્યુલર, પણ કંઈક એવું કંઈક કરીએ કે જેનાથી અ, વધારે લોકો સુધી વાત પહોંચે. અને એમના મનમાં વિચાર એવો હતો કે રીલ્સ ને વિડીયોઝ, સોશિયલ મીડિયા એ એવું પ્લેટફોર્મ છે અત્યારે કે જે વધારે લોકો સુધી પહોંચે છે, તો એ અંતર્ગત કંઈક બનાવવું એ- એવી વાત હતી અને બધા વર્ગનો સમાવેશ થાય અને વોટર અવેરનેસ થાય અને એકચ્યુઅલ રેશિયો થોડો વધે અ, Bharuch જિલ્લાનો વોટિંગ રેશિયો, એવો પ્રયત્ન કરવો. તો એમાંથી એક વિચાર આવ્યો કે બધા વર્ગની જો વાત કરવી હોય તો એક જે ત્રીજો વર્ગ છે, ટ્રાન્સજેન્ડર આપણે જેને કહીએ છીએ અથવા આપણે માસીબા તરીકે જેને ઓળખીએ છીએ, એમના ઉપર કંઈક એવું લઈએ અને એ લોકો અપીલ કરે વોટ માટેની, તો વધારે લોકો સુધી અ, એ અપીલ પણ સરસ રીતે પહોંચે અને એક એ પણ લોકોને ખ્યાલ આવે કે વોટિંગ એ બધાનો સરખો અધિકાર છે, એમાં તમામ વર્ગનો, તમામ લોકોનો સમાવેશ થાય છે. તો આ એક કોન્સેપ્ટ હતો ને એ રીતે આ વાત આખી ડેવલપ કરી ને લોકોને પણ અ, એ ગમી રહી છે, લોકો એને જોઈ રહ્યા છે અને વાત એ જ આશય છે આપણો કે વધારે લોકો સુધી પહોંચે અને વધારે લોકો વોટિંગ કરે.
સર, એક આ ઇલેક્શન એક આપણો પર્વ છે, તો એ પર્વને કઈ રીતે આ કોન્સેપ્ટ તમે કઈ રીતે એના પર?
બિલકુલ, આ વખતે આ વખતે ઇલેક્શનનું જે કેપ્શન કહો કે એ ટેગલાઇન કહો એ પણ એવું છે કે ચૂંટણી એ પર્વ છે. તો આમાં પણ અમે એ વસ્તુનો સમાવેશ એટલે કર્યો છે કે જનરલી આપણે ત્યાં કોઈ પ્રસંગ હોય છે ત્યારે આ લોકો આપણે ત્યાં આવતા હોય છે, તો આ ચૂંટણી જે છે એ ઘરનો પ્રસંગ નહીં, આખા દેશનો પ્રસંગ છે, લોકશાહીનો પ્રસંગ છે. એ કોન્સેપ્ટ થોડોક અમે ડેવલપ કર્યો છે આમાં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું બોલું દીપા કુંવર નાયક કોકિલા કુંવર. આપણે જે આગળ આપણો પર્વ આવી રહ્યું છે જે ચૂંટણીનું, એ એક એ ખાલી ચૂંટણી નથી, એ આપણા દેશનું એક મોટો મહોત્સવ છે. તે અમે એવું અપીલ કરવા માંગીએ છીએ કે બધા અમારા કિન્નર સમાજ તરફથી અમે એવું અપીલ કરવા માંગીએ છીએ કે આપણે જે વોટ કરીશું એ વોટ બહુ કિંમતી છે, તો એ વોટ બધાએ આપવો જ જોઈએ અને એવા વ્યક્તિને આપવું જોઈએ કે જે આપણા ગામનું, આપણા શહેરનું, આપણા રાષ્ટ્રનું, આપણા દેશનું પ્રગતિ કરે એવા વ્યક્તિને આપવી જોઈએ. હું બધાને કહેવા માંગુ છું કે તમે બધાએ તમારો કિંમતી વોટ ચોક્કસ આપજો.